દિવ્યભાવના યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. દિવ્યભાવના યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોરવા વિસ્તારમાં દિવ્ય દર્શન ભાવના પાર્ક કોમન પ્લોટમાં Gujarat હાઉસિંગ બોર્ડ ગોરવા ખાતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે. દિવ્યભાવના યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાની મોટી પ્રતિમાનું વિસર્જન નહીં કરતા નાની મંગલ મૂર્તિનું વિસર્જન કરવા આવે છે. આ મંડળ દ્વારા ગણપતિ બાપાની મૂર્તિ આકર્ષકનું કેન્દ્ર બન્યું છે.
દિવ્યભાવના યુવક મંડળ છેલ્લા બેતાલીસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરે છે. આ વર્ષે બી અમે વિષ્ણુના સ્વરૂપમાં શ્રી ગણેશની સ્થાપના કરેલી છે, જે પૂરેપૂરી ઇકો ફ્રેન્ડલી છે અને મંડળના સભ્યો દ્વારા જાતે બનાવવામાં આવી છે. અને આ વર્ષનું જે અમે મટીરિયલ શ્રી ગણેશમાં યુઝ કર્યું છે, લાસ્ટ યરનું જ મટીરિયલ છે, એને રીયુઝ કરીને મૂર્તિ બનાવી છે.
અચ્છા, તમે વિસર્જન પણ નહીં કરતા?
ના, અમે છેલ્લા ઘણા વર્ષથી મોટી મૂર્તિનું તો વિસર્જન નથી જ કરતા. નાની મૂર્તિનું એ બી સ્થળ પર જાતે વિસર્જન કરીને પાણી ફૂલ છોડમાં એવી રીતના જ નાખીએ છીએ.
અચ્છા, ડેકોરેશનમાં પણ અલગ અલગ ભગવાન દર્શાવવામાં આવે છે.
હા, દર વર્ષે અમે કંઈક ને કંઈક સામાજિક અને ધાર્મિક બંને સંદેશ આપીએ છીએ. લાસ્ટ યર બી અમારી આવી જ એક સરસ થીમ હતી, આ વર્ષે બી એક સારી આવી થીમ છે.
અચ્છા, આપના મંડળ દ્વારા અલગ અલગ કાર્યક્રમો પણ અહીંયા રાખવામાં આવે છે.
હા, દસ દિવસ દરમિયાન અમે અલગ અલગ કાર્યક્રમ બી કરીએ છીએ. આ વર્ષે ભંડારો છે, જે અમારું ચોથું વર્ષ છે. કાલે સુંદરકાંડ છે, સત્યનારાયણની કથા, પછી ભજન, એવા અલગ અલગ દસે દસ દિવસ કંઈક ને કંઈક કાર્યક્રમ કરીએ છીએ. અને આ વર્ષે આજે પૂર આવ્યું હતું, એમાં મંડળ દ્વારા ઘણા વિસ્તારોમાં અમે આજુબાજુના મંડળો ભેગા થઈને દિવ્યભાવના યુવક મંડળે બી સેવા પૂરી પાડી હતી. એટલે અમુક મુસીબતોમાં સામાજિક બધી રીતે મંડળ આગળ ઊભું રહે છે.
જી, આપનું નામ?
અક્ષત જોશી.